જય શ્રી કૃષ્ણ. બ્રહ્માંડે બ્રહ્મા બિરાજે છે, વૈકુંઠમાં વિષ્ણુ વિરાજે છે, મારા ભોળાનું કૈલાસ ગાજે છે. જય હો ત્રિપુરારી જય જય હો, જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો. બ્રહ્માએ સૃષ્ટિ રચાવી છે, બ્રહ્માએ સૃષ્ટિ રચાવી છે, વિષ્ણુએ રચના કરી છે, વિષ્ણુએ રચના કરી છે, મારો ભોળો રક્ષણહારો છે. જય હો ત્રિપુરારી જય જય હો, જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો. બ્રહ્મા બ્રહ્માની સાથે છે, બ્રહ્મા બ્રહ્માણી સાથે છે, વિષ્ણુ લક્ષ્મીજીની સાથે છે, વિષ્ણુ લક્ષ્મીજીની સાથે છે, મારા ભોળા ભવાનીને જોડી છે. જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો. બ્રહ્માને હાથે ચાર વેદ છે, બ્રહ્માને હાથે ચાર વેદ છે, વિષ્ણુના હાથે ચક્ર છે, વિષ્ણુના હાથે ચક્ર છે, મારા ભોળાના હાથે ડાક ડમરું છે. જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો. બ્રહ્માને હંસ સવારી છે, વિષ્ણુને ગરુડ સવારી છે, મારા ભોળાને નંદી સવારી છે. જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો.
બ્રહ્માને ફૂલની માળા છે, વિષ્ણુને વૈજયંતી માળા છે, મારા ભોળાને સર્પો કાળા છે. જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો. બ્રહ્માને ભક્તો પ્યારા છે, બ્રહ્માને ભક્તો પ્યારા છે, વિષ્ણુને વૈષ્ણવ વાલા છે, વિષ્ણુને વૈષ્ણવ વાલા છે, મારા ભોળાને ભૂતળા ન્યારા છે. જય હો ત્રિપુરારી જય જય હો, સર્જનહારાની જય જય હો, સર્જનહારાની જય જય હો. જય ભોળાનાથ. અમારું ભજન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.